જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો અષાઢી બીજ આવી રહી છે તો હું તમને જગન્નાથ ભગવાનના પ્રાગટ્યની કથા સંભળાવું છું અને અષાઢી બીજના દિવસે રથયાત્રા કેમ નીકળે છે તેનો પણ આમાં ઉલ્લેખ આવી જશે. તો શ્રી ગણેશાય નમઃ, જય જગન્નાથ. આપણે જાણીએ છીએ કે ભગવાન દ્વારકાધીશ સોળ હજાર એકસો આઠ રાણીઓ સાથે દ્વારકામાં રહેતા હતા. તેમાં તેમને આઠ પટરાણીઓ હતી અને બીજી એકસો ને એક સોળ હજારની એકસો રાણીઓ હતી. એક સમયની વાત છે, પ્રભુ પલંગમાં પોઢ્યા હતા ત્યારે રાત્રે પડખું ફરતી વખતે તેઓ નીંદરમાં જ રાધે રાધે એવું બોલતા હતા. આવું જોઈ રૂક્ષ્મણીજીને લાગ્યું કે પ્રભુ આ કોનું નામ લે છે? આવું બધી પટરાણીઓને પોતાના મહેલમાં થયું અને બધાએ નક્કી કર્યું કે આના વિશે આપણે જાણવું તો જોઈએ. તો પછી સત્યભામા માતા રોહિણી પાસે ગયા અને આનું કારણ પૂછ્યું. ત્યારે માતા રોહિણી માતાએ કહ્યું કે હું જાણું છું, તમે બધા આવજો, હું તમને રાધા અને ગોકુળ વૃંદાવનની બધી લીલાઓ વિશે કહીશ, પણ એક શરત છે કે હું જ્યારે વાત કરું ત્યારે કૃષ્ણ અહીંયા આવવા ના જોઈએ. જો એ આ વાત સાંભળશે તો ખૂબ જ દુઃખી થઈ જશે. પછી માતા રોહિણી બધી પટરાણીઓને રાધા અને ગોકુળ વૃંદાવનની લીલાઓ, રાધે કૃષ્ણના પ્રેમ વિશે વાતો કરવા લાગ્યા. પછી બધાએ ભેગા મળીને નક્કી કર્યું કે સુભદ્રાબેનને આપણે ભગવાન અહીંયા ના આવે તેનું ધ્યાન રાખવા માટે બારણે બેસાડીએ. પછી મા રોહિણી માતા બધી પટરાણીઓને રાધા અને ગોકુળ વૃંદાવનની લીલાઓ, રાધે કૃષ્ણના પ્રેમ વિશે વાતો કરવા લાગ્યા. વાત કરતાં કરતાં તેઓ પણ ભાન ભૂલી ગયા અને ગોકુળ વૃંદાવન જતા રહ્યા અને બધા પટરાણીઓ પણ આ લીલા સાંભળતા સાંભળતા ભાન ભૂલી ગયા. એવામાં પ્રભુ આવી ગયા અને એમણે જોયું કે કંઈક તો છે. તો કૃષ્ણ ભગવાન એક બાજુથી સુભદ્રા બેનને પણ ભાન નહોતું કે તેની બાજુમાં ડોકાઈને ભગવાન સાંભળવા લાગ્યા. થોડી વાર પછી બલરામ આવ્યા, બીજી બાજુથી ડોકાઈને તેઓ પણ માતા રોહિણીની વાત સાંભળવા લાગ્યા. આ બધું ચાલતું હતું ત્યાં જ નારદજી આકાશ માર્ગે નીકળ્યા. તેમને લાવ્યું લાગ્યું કે ચાલો દ્વારામતીમાં શું ચાલે છે હાલચાલ પૂછતો જાઉં. તો નારદજી આવ્યા. તેણે દ્વારપાળોને પૂછ્યું તો કહ્યું કે અહીંયા તો કોઈ નથી, બધા જ રોહિણી માતાના મહેલે છે. તો આ બધું સાંભળીને નારદજી પણ ત્યાં આવ્યા. પછી જ્યારે તેમણે પ્રભુને આવી રીતે મુગટ પણ નહોતો માથે અને એમનું બહુ જ મોહિની જેવું સ્વરૂપ હતું અને બલરામ દાઉને સુભદ્રાબેનને બધાની રીતે આ રીતે જોયા.
વાંકડિયા કેશમાં ભગવાન બહુ જ શોભી રહ્યા હતા. આ જોઈને નારદ મુનિએ કહ્યું, હે પ્રભુ, મેં તમારા ઘણા સ્વરૂપ જોયા, પરંતુ આ અતિ મનમોહક સ્વરૂપ પહેલીવાર જોયું. તો આ તમારા સ્વરૂપને ભક્તો માટે પ્રગટ કરો. અને ત્યારે ભગવાને કહ્યું, અવશ્ય, પરંતુ થોડો સમય લાગશે. થોડા સમય પછી હું બલરામભાઈ અને સુભદ્રાબેન સાથે મારું આ સ્વરૂપ મારા ભક્તો માટે અવશ્ય પ્રગટ કરીશ. પછી ભગવાન જ્યારે પોતાની લીલા સંકેલી સ્વધામ ગયા ત્યારે તેમનું વિગ્રહ, શ્રી વિગ્રહ એટલે કે અસ્થિપિંજર દરિયામાં તણાઈને જગન્નાથપુરીના સમુદ્રમાં આવ્યું. જગન્નાથપુરીનું આમ તો નીલાંચલ પર્વત કહે છે. ત્યાં નિષાદોની વસ્તી રહેતી હતી. એવામાં સવારમાં એક નિષાદ ત્યાં આવ્યો. કોઈ કારણસર આવ્યો હશે. તેણે ભગવાનના શ્રી વિગ્રહ એટલે કે તેજ તેજનું અસ્થિપિંજર જોયું. તેને જોઈ તેને ભાસ થયો કે આ સામાન્ય વસ્તુ નથી. તેમાંથી અલૌકિક તેજ નીકળતું હતું. એણે તે લઈને પર્વતની ગુફામાં થોડા પત્ર પુષ્પ લઈ જે મળ્યું તે લઈ તેના ઉપર પધરાવ્યું. પછી થોડા પુષ્પ, પત્ર, સમુદ્રનું જળ લઈ તેના ઉપર ચડાવ્યું. એટલામાં તો ત્યાં નીલમાધવ રૂપે ભગવાન પ્રગટ્યા. જે આજે જગન્નાથ સ્વરૂપ છે તે પહેલાં નીલમાધવ રૂપે હતા. પછી તો બધા નિષાદો તેની પૂજા કરવા લાગ્યા. પછી ત્યાંના રાજા વિશ્વાવસુ પણ આ નીલમાધવ સ્વરૂપની શ્રદ્ધાથી પૂજા કરવા લાગ્યા. પછી તો આકાશમાંથી દેવો, ગંધર્વો આવીને અહીંયા ભગવાનને દર્શને આવતા, અપ્સરાઓ ગાન કરતી અને અલૌકિક વાતાવરણ સદા રહેતું હતું. દેવો પણ ભગવાનના આ સ્વરૂપના દર્શને આવતા જતા રહેતા હતા. આ બાજુ માલય દેશના રાજા ઇન્દ્રદ્યુમ્ન બ્રાહ્મણોને અલગ અલગ દિશામાં ભગવાનને શોધવા મોકલે છે. તેઓ કહે છે કે મારે ભગવાનને મળવું છે, ભગવાનને જોવા છે, તો ક્યાં મળે? તેથી તેમણે બધા બ્રાહ્મણો, વિદ્વાનો, ઋષિમુનિઓને બોલાવ્યા અને કહ્યું કે ભગવાન ક્યાં મળશે? ત્યારે ઋષિમુનિઓએ કહ્યું કે અત્યારે તો ભગવાન દ્વાપર યુગમાં લીલા સંકેલીને સ્વધામ જતા રહ્યા છે, પરંતુ પૃથ્વી ઉપર ક્યાંક તો ભગવાન હશે જ. તો આવું સાંભળી તેણે બધા જ બ્રાહ્મણોને બોલાવી અને કહ્યું, બધા અલગ અલગ દિશામાં જઈ મને ભગવાન શોધી બતાવો. તેમાં વિદ્યાપતિ નામના બ્રાહ્મણને નીલાંચલ પર્વતમાળામાં મોકલ્યા. તો તેઓ તો રાત દિવસ રખડતા રખડતા નીલાંચલ પર્વતના જંગલોમાં આવી પહોંચ્યા. ત્યાં તેમને અચાનક એવું લાગ્યું કે અહીંનું વાતાવરણ કંઈક અલગ છે. ત્યાં અચાનક જ તેમની સામે એક સિંહ આવી ગયો. હવે બ્રાહ્મણ હતા એટલે સિંહથી બીઈને તેઓ તો ત્યાં બેભાન થઈને ઢળી પડ્યા. અને જ્યારે ભાનમાં આવ્યા તો તેઓ રાજાના મહેલમાં હતા. રાજાની કન્યા તેમને મહેલમાં લઈ આવી હતી.
પછી તેઓ ત્યાં રહેવા લાગ્યા. રાજાની કન્યા સાથે બેઉ રહેતા રહેતા બેઉને થોડું પ્રેમ સંબંધ જેવું થઈ ગયું અને પછી રાજાએ તેમને કન્યા સાથે પરણાવી દીધા. આને ઘણો સમય વીતી ગયો. તેઓ ઘણીવાર બહાર જંગલમાં નીકળતા હતા તો તેમને ત્યાં લાગતું હતું કે અહીંયા વેદની ઋચાઓ સંભળાય છે, અલૌકિક વાતાવરણનો ભાસ થાય છે, ગંધર્વો જ્ઞાન કરે છે. આવું ઘોર ગાઢ જંગલમાં તેમને ઘણીવાર થતું, પણ આ ક્યાં થાય છે તેની ભાળ મારે કેવી રીતે મેળવવી? તો એ વિચારવા લાગ્યા. ઘણો સમય વીતી ગયો છે અને રાજાએ તો મને ભગવાનને શોધવાની મોકલ્યો છે. પછી એક દિવસ તેણે પોતાના સસરા તેમને સવારે વહેલા ચાર વાગે ઉઠીને પત્ર, પુષ્પ, જળ, પૂજા સામગ્રી લઈને ક્યાંક જતા જોયા. તો તેમને અવશ્ય લાગ્યું કે અહીંયા જ ભગવાન છે, પણ આ ક્યાં જાય છે મારે કઈ રીતે જાણવું? પછી પોતાની પત્ની સાથે વાતો કરતાં કરતાં એમણે વાત વાતમાં પૂછી લીધું કે તમારા પિતાશ્રી દરરોજ ક્યાં જાય છે સવારે વહેલા? ત્યારે તેણે કહ્યું કે મારા પિતાશ્રી જાય છે, પણ એ અમે કોઈને વાત કહેતા નથી અને કોઈને જગ્યા બતાવતા પણ નથી, કારણ કે વિશ્વાવસુ રાજાને બીક હતી કે અમારા નિષાદોને માંડ આ એક ભગવાન મળ્યા છે અને એમ અમારાથી છીનવાઈ જશે, તેથી તેઓ કોઈને બતાવતા નહીં. પરંતુ આડકતરી રીતે પૂછીને તેણે હઠ કરીને કીધું, મને એકવાર તો લઈ જાઓ દર્શને. ત્યારે વિશ્વાવસુ રાજા માંડ માંડ માન્યા અને કહ્યું કે કાલે સવારે વહેલા તમે તૈયાર રહેજો. પછી પછી કહ્યું, હું લઈ તો જઈશ પણ એક શરત છે, તમને રસ્તો બતાવીશ નહીં, તમારી આંખે પાટા બાંધી દઈશું અને ત્યાં જઈને જ ખોલીશું. તો વિદ્યાપતિએ આ શરત સ્વીકાર કરી, પરંતુ તે ચતુર બ્રાહ્મણ હતો, તેથી તેણે સરસવ સાથે લીધા અને પાછળ પોટલી બાંધી દીધી. અને જ્યારથી એને વિશ્વાવસુએ પાટા બાંધ્યા તો પાછળ પોટલીમાં કાણું રાખ્યું હતું, તો તેમાંથી થોડા થોડા સરસવના દાણા વેરાતા જતા હતા અને આ ભોળા નિષાદોને તો આવી કોઈ વાતની ખબર નહોતી. પછી ત્યાં જઈને વિદ્યાપતિના પાટા ખોલ્યા. તો જ્યારે પાટા ખોલ્યા હતા, ભગવાનનું અલૌકિક સ્વરૂપ, તેજોમય સ્વરૂપ ને એટલું બધું ભાસ એને એવો થયો કે ખરેખર આ જ ભગવાન છે અને ભગવાન અહીંયા જ વસે છે. પછી તેને પાટા બાંધીને પાછા લાવ્યા મહેલમાં. તો મહેલમાં લાવ્યા પછી તેણે થોડો ટાઈમ રહીને કહ્યું તેની પત્નીને કે મને હવે થોડા દિવસ રાજાને મળવા જવા દે, હું કેટલા દિવસથી આવ્યો છું, મેં રાજાને કોઈ સમાચાર આપ્યા નથી, તો મારી રાહ જોતા હશે. આવું કહીને તે બહાનું બતાવી ત્યાંથી નીકળી ગયા અને આ રાજા ઇન્દ્રદ્યુમ્ન પાસે આવ્યા અને આપવીતી બધી કહી સંભળાવી અને કહ્યું કે ભગવાન ત્યાં જ છે. તો આ બાજુ ઇન્દ્રદ્યુમ્નને ભગવાન સપનામાં આવ્યા અને તેમણે કહ્યું હતું કે રાજા, તું મારું મંદિર બંધાવ, શિખરબંધ મંદિર બંધાવજે અને હું ભગવાન અહીંયા જંગલોમાં જ વસું છું, ત્યાંથી મારી મૂર્તિને લાવીને બધા જ માણસોને જ મારા દર્શનનો લાભ મળી શકે, મનુષ્ય માત્રને, એવી રીતે મારી મૂર્તિને પધરાવો. પછી જ્યારે વિદ્યાપતિએ બધી વાત કરી તો રાજાએ કહ્યું કે નિષાદો આપણને એમને એમ તો મૂર્તિ આપશે નહીં, તેથી આપણે તેમને છેતરીને જ મૂર્તિ લેવી પડશે. પણ ભગવાનનું કીધેલું કાર્ય છે તો તેમાં છેતરવામાં પાપ નહીં લાગે. આવું કરી ભગવાન રથમાં ભગવાનને લેવા ગયા. પાછળથી વિશ્વાવસુ રાજા પૂજા કરવા આવ્યો હતો, ત્યાં ભગવાનની મૂર્તિ નહોતી, પરંતુ તે તો સાચો ભક્ત બની ગયો હતો. તેથી તેણે કહ્યું કે જો ભગવાન મેં તમારી ભક્તિ સાચી નિષ્ઠાથી કરી હોય તો જે તમારી મૂર્તિને જ્યાં સુધી લઈ ગયું છે ત્યાં ને ત્યાં જ થંભી જાય. આટલું જ વિશ્વાવસુ રાજાએ કહ્યું ત્યાં રથ ત્યાં ને ત્યાં જ રોકાઈ ગયો અને પછી ત્યાં વિશ્વાવસુ રાજા આવ્યો. તેણે જોયું તો ભગવાનને લઈને ઇન્દ્રદ્યુમ્ન જતા હતા. પણ ઇન્દ્રદ્યુમ્નએ બધી જ સાચી વાત કરી દીધી કે ભગવાન મને સ્વપ્નમાં આવ્યા હતા અને એમનું મંદિર બંધાવવાનું કહ્યું હતું, તેથી અમે ભગવાનને લઈ જઈએ છીએ. ત્યારે વિશ્વાવસુએ કહ્યું કે અમે નિષાદ છીએ, અમને નિષાદોને ક્યાંય ભગવાનના મંદિરોમાં પ્રવેશ નથી મળતો, પૂજા કરવા નથી મળતી. આ એક જ ભગવાન અમારા હતા, તેને પણ તમે છીનવી લીધા. ત્યારે ઇન્દ્રદ્યુમ્ન રાજાએ કીધું કે હવેથી આજે તે દિવસે અષાઢી બીજનો દિવસ હતો, હવેથી અષાઢી બીજના દિવસે એક દિવસ તમને મંદિર રથ ખેંચવાનો પહેલો હક તમારો રહેશે. આવી રીતે અષાઢી બીજના દિવસે રથયાત્રાનો પ્રારંભ થયો. પછી ઇન્દ્રદ્યુમ્ન રાજાએ મંદિર બંધાવ્યું અને પછી ત્યાં તો ભગવાન સપનામાં આવ્યા અને કહ્યું કે મારી આ મૂર્તિ નહીં, તમારે મને બલરામભાઈ અને સુભદ્રાબેન સાથે અમારા ત્રણેયની મૂર્તિ બનાવીને પછી પધરાવવાની છે મંદિરમાં. પરંતુ એ સામાન્ય લાકડામાંથી કે કોઈ સામાન્ય કારીગરથી મારી મૂર્તિ બનશે નહીં. તો કાલે સવારે તમે સમુદ્રના કાંઠે જાજો, ત્યાં મોટા મોટા કાષ્ઠ તણાઈને આવશે, એમાંથી મૂર્તિ બનાવજો અને મૂર્તિ બનાવવા પોતે જ વિશ્વકર્મા દેવ આવશે. તો સવારે જ્યારે સમુદ્ર કાંઠે ગયા તો સાચે જ મોટા મોટા લાકડા હતા, તેને માંડ માંડ બધા ભેગા કરીને લાવ્યા અને ત્યાં તો વિશ્વકર્મા દેવ સ્વયં પોતે આવ્યા અને કહ્યું કે ભગવાને મને આજ્ઞા કરી છે કે તેમની મૂર્તિ બનાવવાની છે, પરંતુ એક શરત છે. હું મંદિરમાં જ્યાં સુધી મૂર્તિ બનાવીને મંદિર પોતાની જાતે જ ના ખોલું ત્યાં સુધી તમારે મંદિર ખોલવાનું નથી. તો આવી રીતે વિશ્વકર્મા દેવ મૂર્તિ બનાવતા તો તેમનાથી તો અવાજ આવતો રહેતો હતો. બહાર કાન રાખીને રાજા અને રાણીવાર ઘણીવાર સાંભળતા. તો થોડા ટાઈમ ગયો પછી મૂર્તિમાંથી અવાજ મંદિરમાંથી આવતો બંધ થઈ ગયો. ત્યારે રાજા અને રાણીને શક પડ્યો કે ઇન્દ્ર વિશ્વકર્મા દેવ ચાલ્યા ગયા કે શું? કેમ મૂર્તિ બનાવવાનો અવાજ નથી આવતો? પછી રાણીએ હઠ કરીને મંદિર ખોલાયું. તો મંદિર ખોલાયું તો ભગવાનના ખાલી મસ્તક જ બની રહ્યું હતું, હાથ પગ એ બાકી હતા. ત્યારે વિશ્વકર્મા દેવ અદૃશ્ય થઈ ગયા અને પછી આકાશવાણી થઈ કે હે રાજા, તું ધીરજ રાખી ના શક્યો, માટે હવે મારો આ સ્વરૂપને જ અહીંયા રહેશે કાયમી માટે. એટલે ભગવાનને આજે જે સ્વરૂપમાં જોઈએ છે ત્રણેય ભાઈ બહેનની મૂર્તિ એટલી જ બનાવી અને વિશ્વકર્મા દેવે સ્વયં બનાવેલી છે. પછી ભગવાને કહ્યું કે નીલમાધવની જે મૂર્તિ છે તેમાં મારું હૃદય ધબકે છે, તેને તમે આ મૂર્તિમાં પધરાવી દેજો અને હું બધાને જગતના નાથ એટલે કે જગન્નાથ સ્વરૂપે દર્શન આપીશ. મેં નારદને વચન આપ્યું હતું કે હું અહીંયા બેની સુભદ્રા અને બલરામભાઈ સાથે દર્શન આપીશ. પછી ભગવાનની પ્રતિષ્ઠા કરી અને ત્યાં બધા ભાત જમે એટલે ભગવાનને પ્રસાદીમાં જે જ્યાંનું ખાણું હોય તે ધરાવે, એટલે ભગવાનને પ્રસાદમાં ભાત ધરાવ્યો. ત્યારથી આજ સુધી ભગવાનને ભાતનો ભોગ ધરાય છે. કહેવાય છે કે અહીંયા પ્રસાદ કોઈ દિવસ ખૂટતો નથી અને લક્ષ્મી માતા પોતે જ પ્રસાદ બનાવવા આવે છે. તો આજે અષાઢી બીજે જગન્નાથ ભગવાનની વાર્તા સાંભળી અને તેના પ્રસાદનું પણ બહુ મહાત્મ્ય ગાયું છે. કહેવાય છે કે જ્યારે જગન્નાથપુરીમાં પ્રતિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે બધા જ લોકો ત્યાંના પ્રસાદ લેતા, તો અમુક માણસોના હાથમાંથી ભાત નીચે પડી જતો. એમાં બ્રહ્મા, વિષ્ણુ એ બધા દેવો પણ આવ્યા, મહેશ, તો ભોલેનાથે, વિષ્ણુ ભગવાને બધાએ પ્રસાદ લેતો પણ ભાગમાં આવ્યો નહીં લેવા ગયા ત્યારે. તો પછી નીચે જે ભાત ઢોળાયેલો પડ્યો તો તે પ્રસાદ ભગવાને ભોળાનાથે લીધો. અને બ્રહ્માજી એમ થયું, હું તો જગતનો સર્જન કરતા છું અને આ બધાના હાથમાંથી, જેવા તેવા માણસોના હાથમાંથી નીચે ઢોળાયેલો પ્રસાદ હું થોડો ખાઉં. તો પછી જ્યારે બ્રહ્માજી મંદિરમાં ગયા તો બ્રહ્માજીને મૂર્તિના દર્શન જ ના થયા. પછી બ્રહ્માજીએ કહ્યું કે મને કેમ દર્શન નથી થતા? ત્યારે ભગવાને સ્વયં કીધું કે તમે મારા પ્રસાદનો અનાદર કર્યો છે કર્યો છે. પછી બ્રહ્માજીએ નીચે ઢોળાયેલા ભાતનો જ્યારે પ્રસાદ લીધો ત્યારે ભગવાને આ મનમોહક જગન્નાથ સ્વરૂપના દર્શન આપ્યા. તો આવી રીતે ત્યાંના પ્રસાદનો તો બહુ જ મહાત્મ્ય છે ભક્તો. તો બધાને, આપણા બધાને ભગવાન જગન્નાથ જલ્દી બોલાવે અને તેમના દર્શન કરાવે એવી ભાવના સાથે જય જગન્નાથ. અને અષાઢ બીજની બધાને શુભ શુભ કામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ.